નમસ્કાર, નમસ્તે વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? My dear friends, હું છું વિશાલ સરવાડેલ, આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ocean coaching classes online platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ સાત ની અંદર વિષય ગણિત, ચેપ્ટર નંબર અગિયાર, એનું નામ છે ઘાત અને ઘાતાંક. એમાં પણ આજે જોઈશું આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક, દાખલા નંબર સાત અને આઠ. રેડી છો આ દાખલાઓ જોવા માટે? તો તૈયાર થઈ જાજો. હા, સરસ મજાના અને મસ્તીના દાખલાઓ છે ને આ દાખલાઓ પરીક્ષામાં એકાદી જગ્યાએ પૂછાશે અને એક જ માર્ક્સમાં. હે હા, એક જ માર્ક્સમાં પૂછાશે. હા, જો કોઈ કેવા શિક્ષક હશે ને દયાળુ હશે તો બે માર્ક્સમાં પૂછી લેશે, બાકી આ દાખલાઓ એક એક માર્ક્સમાં પૂછાય તેવા છે. તો રેડી છો? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, પહેલા વાત કરી દઉં કે આપણે આની પહેલા દરેક ચેપ્ટરના વિડીયો મૂકેલા છે, સાથે સાથે આ ચેપ્ટરના જે અગાઉના સ્વાધ્યાય, જે આ સ્વાધ્યાયના અગાઉના દાખલાઓ છે તે દરેક મૂકી દીધા છે. દરેકની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર સાત શું કહે છે કે સાદું રૂપ આપો, ચાદું આપો. અરે ચાદું જ નથી, સાદું રૂપ છે. શું છે? સાદું રૂપ આપો. નંબર વન, માઇનસ ચાર ની ત્રણ ઘાત. તો માઇનસ ચાર ની ત્રણ ઘાત એનો અર્થ શું થાય કે માઇનસ ચાર ની ત્રણ ઘાત બરાબર. સાહેબ જો અત્યારે હું તમને એક જસ્ટ એક્ઝામ્પલ માટે લખી દઉં છું, બાકી આપણે આના ડાયરેક્ટ આન્સર જ લખવાના છે. માઇનસ ચાર ગુણ્યા માઇનસ ચાર ગુણ્યા માઇનસ ચાર, આવો અર્થ થાય. તો બરાબર જો ચાર ગુણ્યા ચાર સોળ, સોળ ગુણ્યા ચાર ચોસઠ. ઋણ નિશાનીઓ ગણવાની કેટલી વાર છે તે? એક, બે ને ત્રણ. જો એકી સંખ્યામાં ઋણ નિશાની થાય, એકી સંખ્યામાં ઋણ નિશાની થાય તો જવાબ કેવો લખવાનો થશે? માઇનસ. જવાબ કેવો લખવાનો? માઇનસ. અને બેકી સંખ્યામાં ઋણ નિશાનીઓ થાય તો જવાબ પ્લસ. અગાઉ શીખવાડેલું કદાચ યાદ હોય તો, માઇનસ એકની એકી ઘાત હોય, માઇનસ એકની એકી ઘાત હોય તો જવાબ માઇનસ આવે, અને માઇનસ એકની બેકી ઘાત હોય તો જવાબ પ્લસ આવે. એટલે કે ઋણ સંખ્યાની એકી ઘાત, ઋણ સંખ્યાની એકી ઘાત તો જવાબ ઋણ આવે એટલે કે માઇનસ આવે, અને ઋણ સંખ્યાની બેકી ઘાત, ઋણ સંખ્યાની બેકી ઘાત તો જવાબ પ્લસ આવે. રેડી થાય છે? માઇન્ડની અંદર બેસાડતા જજો. ચાલો, નાનો જવાબ થઈ ગયો માઇનસ ચોસઠ. નેક્સ્ટ જોઈએ આપણે બીજું. બીજું શું કહે છે કે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ બે ની ત્રણ ઘાત, તો બરાબર માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે.
રેડી? કેમ કે માઇનસ ત્રણ એક વખત અને માઇનસ બે ની ત્રણ ઘાત એટલે માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે. રેડી? ચાલો આગળ જોઈએ. બરાબર, તો અત્યારે નિશાનીઓ ઘડીક ભૂલી જઈએ, ડાયરેક્ટ ગુણાકાર કરી લઈએ. ત્રણ દુ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ, તો લેખા બગડે ચોગડે ચોવીસ. ચાલો પછી જોવાનું કે નિશાની કઈ આવે. માઇનસ એક વખત, બે વખત, ત્રણ વખત ને ચાર વખત. ચાર એટલે બેકી સંખ્યા. માઇનસ બેકી સંખ્યામાં આવે, ઋણ બેકી સંખ્યામાં હોય તો જવાબ કેવો કરી દેવાનો? પ્લસ. રેડી? ચાલો જોઈએ ત્રીજો દાખલો. જોતા જજો હો, કઈ રીતે સાદુરૂપ આપું છું, બહુ ધ્યાનથી જોજો. બરાબર, માઇનસ ત્રણ ની બે ઘાત, તો માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ, કારણ કે માઇનસ પાંચ ની બે ઘાત છે. તો ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ અને પચું પચું પચીસ, તો પચીસ નવા કેટલા? બસો પચીસ. પચીસ નવા બસો પચીસ. બસ આટલું વિચારવાનું છે. ખબર પડે? ત્રણ તેરી નવ, નવ પંચા પિસ્તાલીસ, પિસ્તાલીસ પંચા બસો પચીસ. બરાબર લખીએ બસો પચીસ. હવે જો નિશાની એક, બે, ત્રણ અને ચાર. સાહેબ ચાર વખત માઇનસ નિશાની છે, તમારે જવાબ શું લખવાનો? પ્લસ સંખ્યા લખવાની. શું લખવાનું? પ્લસમાં. રેડી? ચલો તો જવાબ શું થઈ જશે આપણો? બસો પચીસ. જોઈએ નેક્સ્ટ ચોથો દાખલો, માઇનસ બે ની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ દસ ની ત્રણ ઘાત. બરાબર, માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા, હવે માઇનસ દસ નું જોવાનું, બરાબર? માઇનસ દસ ગુણ્યા માઇનસ દસ ગુણ્યા માઇનસ દસ. રેડી? ચાલો તો આગળ જોઈએ શું આવશે. બરાબર, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ ગુણ્યા દસ એસી, એસી ગુણ્યા દસ આઠસો ને આઠસો ગુણ્યા દસ એટલે આઠ હજાર. અને નિશાનીઓ ગણો, ઋણ કેટલી વખત છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ વખત. તો છ વખત ઋણ નિશાની એટલે બેકી સંખ્યા કહેવાય, બેકી સંખ્યા કહેવાય એટલે જવાબ આપણો મળે પ્લસ. તો બસ પ્લસ આઠ હજાર, જવાબ રેડી છે. સમજાય વાત મારી? ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, આઠમો દાખલો. આઠમો દાખલો સોલ્વ કરતા પહેલા વિદ્યાર્થી મિત્રો સાતમા દાખલાને હજી બીજી મેથડ શીખવાડું. જો આની હવે ડાયરેક્ટ શોર્ટકટ મેથડ શીખવાડું છું. હવે નીચે જેટલી મેથડ થશે બધી કઈ આવશે? એકદમ શોર્ટકટ વેમાં આવશે, બરાબર છે? શોર્ટકટ મેથડ આપું છું ડાયરેક્ટ.
કે આપણી પાસે રકમ આપેલી છે માઇનસ ચાર ની ત્રણ ઘાત, બરાબર? તો માઇનસ છે એની ત્રણ ઘાત એટલે જવાબ આવે માઇનસ, કારણ કે ઋણ સંખ્યાની એકી સંખ્યામાં ઘાત હોય ને, ઋણ સંખ્યાની અથવા તો ઋણ નિશાની હોય ને ત્યાં એકી સંખ્યામાં ઘાત હોય ને તો જવાબ માઇનસ આવે. અને ચાર નો ઘન એટલે ચોકે ચોકે સોળ, સોળ ચોક ચોસઠ, માઇનસ ચોસઠ જવાબ. નેક્સ્ટ, માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ બે ની ત્રણ ઘાત, બરાબર? જો માઇનસ ત્રણ તો બેઠા આવશે, પેલા માઇનસ બે નું સાદુરૂપ આપીએ તો બે નો ઘન આઠ, પણ માઇનસ ની ત્રણ ઘાત આપી. જો અહીંયા માઇનસ છે એની ત્રણ ઘાત, માઇનસ ની ત્રણ ઘાત, માઇનસ ની ત્રણ ઘાત, તો એનો જવાબ થઈ જાય માઇનસ આઠ, માઇનસ માઇનસ પ્લસ ને આઠ તેરી ચોવીસ. રેડી? જોઈએ નેક્સ્ટ, ત્રીજો દાખલો શું કહે છે કે માઇનસ ત્રણ ની બે ઘાત ગુણ્યા માઇનસ પાંચ ની બે ઘાત, બરાબર? તો માઇનસ ત્રણ ની બે ઘાત, તો જો માઇનસ ની બે કી ઘાત એટલે જવાબ આવે પ્લસ, ત્રણ નો વર્ગ થઈ જાય નવ ગુણ્યા માઇનસ પાંચ નો વર્ગ તો પચીસ. સાહેબ કેમ પ્લસ પચીસ? હમણાં જ કીધું માઇનસ ની બે કી ઘાત છે ને પચીસ નવા બસો પચીસ. રેડી? જોઈએ બાજુ માઇનસ બે ની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ દસ ની ત્રણ ઘાત, બરાબર? માઇનસ બે ની ત્રણ ઘાત હમણાં જ કરી, કેટલો જવાબ આવ્યો તો માઇનસ આઠ, અને માઇનસ દસ ની ત્રણ ઘાત તો જવાબ આવશે માઇનસ એક હજાર. હવે કરવાનો ગુણાકાર, તો માઇનસ માઇનસ પ્લસ આઠ ગુણ્યા હજાર આઠ હજાર. રેડી? આ રીતે પણ ગણી શકે. તો આ બે મેથડ શીખવાડી, બરાબર? ચાલો આઠમો પ્રશ્ન, સરસ મજાનો આઠમો પ્રશ્ન છે. શું કહે છે કે નીચેની સંખ્યાઓની સરખામણી કરો. સરખામણી નહીં નહીં સરખામણી કરો, કમ્પેરિઝન કરો કે કઈ સંખ્યા મોટી છે ને કઈ સંખ્યા નાની છે તે કહેવાનું છે. રેડી છે? ચાલો, જો આ દાખલો ગણવાની ઘણી બધી રીતો હોય, બધા અલગ અલગ રીતો શીખવાડતા હોય છે. હું અહીંયા તમને ઈઝી પડે તેવી મેથડ શીખવાડીશ અને હું એવું કહીશ કે દસ ની ઘાત સરખી થઈ જાય ને, દસ ની ઘાત સરખી થઈ જાય ને પછી આગળના આંકડાઓમાં જે મોટો હોય તે મોટી સંખ્યા, નાનો હોય તે નાની સંખ્યા. જો અહીંયા દસ ની બાર ઘાત આપી, અહીંયા દસ ની આઠ ઘાત આપી. રેડી થાય છે? ચાલો, જો બે મેથડ થઈ અહીંયા, બે શીખવાડીશ. પહેલા આપણે એક લોંગ મેથડ શીખી લઈએ. ચાલો, એ પહેલું જ આપ્યું છે ટુ પોઈન્ટ સેવન ગુણ્યા દસ ની બાર ઘાત. તો આનો અર્થ એવો થાય બે પોઈન્ટ સાત અને સાત ની પાછળ તમારે પોઈન્ટ ને પોઈન્ટ કેટલા ખસેડવાના? બાર સ્ટેપ જમણી બાજુ ખસેડવાના. એ પ્લસ ઘાત એનો મતલબ પોઈન્ટ કઈ બાજુ લઈ જવાનો? જમણી બાજુ. અને છૂટાછેડા પાડશો ને ત્યાંથી એટલે ક્યાં જશે પોઈન્ટ? જો અહીંયા પોઈન્ટ છે ત્યાંથી બાર સ્ટેપ જમણી બાજુ જાય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. અહીંયા પોઈન્ટ આવે ને સાહેબ, અહીંયા બધે શું મૂકવાનું? ત્યાં બધે ઝીરો મૂકવાના. શું મૂકવાનું? ઝીરો. રેડી? ચાલો ઓરિજિનલ મેથડ કરીએ છીએ. હવે જસ્ટ એક્ઝામ્પલ સમજાવ્યું હતું, બરાબર છે? ચાલો લખીએ બે પોઈન્ટ સાત ગુણ્યા દસ ની બાર ઘાત એટલે એકની પાછળ બાર મીંડા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. બરાબર. હવે જવાબ લખવાનો. ઓકે, ચાલો બે, પછી અહીંથી ગણવાનું. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. રેડી? જો આ થઈ ગયું, બરાબર છે? જો થોડી મોટી સંખ્યા મળી આપણને. ચાલો જોઈએ આગળ. એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની આઠ ઘાત. એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની આઠ ઘાત, એનો મતલબ શું થાય? એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. રેડી? આની જેમ જ સાદુરૂપ આપવાનું થાય ખાલી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત. જો કઈ સંખ્યા મોટી છે ઓટોમેટિક ખબર પડે. ઉપરવાળી સંખ્યા મોટી છે, નીચેવાળી સંખ્યા નાની છે. અહીંયા શું થશે? Two seven double zero double zero double zero double zero triple zero greater than one five zero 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 zero. આ રીતે. ઓકે, એમ થાય સાહેબ આમાં કઈ સંખ્યા મોટી ગણવી કઈ નાની ગણવી? તો આ મોટી થઈ ગઈ, પેલી નાની થઈ ગઈ. આ જસ્ટ એક મેથડ શીખવાડ્યું, બરાબર? હવે આની કરતા હું શોર્ટકટ જાઉં છું. ખાસ યાદ રાખજો, તમને નિયમો યાદ હોવા જોઈએ. હું આ ઇરેઝ કરી દઉં છું, જેને સ્ક્રીનશોટ પાડવો એ પાડી લેજો. ઓકે, જોઈએ હવે એકદમ સિમ્પલ મેથડ શીખવાડું છું. બે પોઈન્ટ સાત ગુણ્યા દસ ની બાર ઘાત, તો બરાબર. તો દસ ની બાર ઘાત છે એને હું વેચીશ કઈ રીતે? દસ ની બાર ઘાત બરાબર દસ ની ચાર ઘાત પ્લસ આઠ ઘાત, તો દસ ની ચાર ઘાત ગુણ્યા દસ ની આઠ ઘાત. આવું નિયમ મુજબ થાય કે આધાર સરખાવે તમે ઘાતનું વિસ્તરણ કરી શકો છો પોતાની રીતે. કઈ રીતે કોને કેટલા. સાહેબ કેમ દસ ની આઠ જ લખી? કારણ કે અહીંયા જો પાછળ દસ ની આઠ છે, તો બંને ઘાતાંકો એના સરખા થઈ જાય. પાછળ વાળું જે આપણું ઘાતનું પદ છે તે સરખું થઈ ગયું, એટલે આગળના આંકડાઓ સરખા આવે ને સીધું કહી શકાય કે કઈ સંખ્યા મોટી છે અને કઈ સંખ્યા નાની છે. ચાલો, તો બે પોઈન્ટ સાત ગુણ્યા દસ ની બાર ઘાત.
બરાબર બે પોઈન્ટ સાત ગુણ્યા દસની ચાર ઘાત ગુણ્યા દસની આઠ ઘાત. બરાબર. જો બે પોઈન્ટ સાત ગુણ્યા દસની ચાર ઘાત કરશો એટલે શું થશે? બે પોઈન્ટ સાત એટલે અહીંયા એક ગયો, અહીંયા જો પોઈન્ટ અહીંયા તો પછી અહીંયા એક આવ્યું, બે ત્રણ ને ચાર, તો દસની ચાર ઘાત અને બે પોઈન્ટ સાત ની સાથે દસની ચાર ઘાત મળી ગઈ, ભળી ગઈ, મિક્સ થઈ ગઈ. ગુણ્યા વધુ કેટલું? દસની આઠ ઘાત. તથા આપણી પાસે બીજું શું છે? એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની આઠ ઘાત. હવે આ બેની સરખામણી કરવાની. તો દસની આઠ ઘાત દસની આઠ ઘાત તો પાછળ કેવી કહેવાય? સરખી જ કહેવાય. કેવી કહેવાય? સરખી જ કહેવાય. એટલા માટે સીધું કહી શકાય કે અહીં સત્યાવીસ હજાર ગ્રેટર ધેન એક પોઈન્ટ પાંચ, તેથી બે પોઈન્ટ સાત ગુણ્યા દસની બાર ઘાત એ મોટી સંખ્યા છે. રેડી? ચાલો, કઈ ડાઉટ છે આની અંદર? આ રીતે ગણવાનું હોય, એકદમ ઈઝી. ઓલું જે મેં ગણ્યું ને એમાં તમને લેન્ધી પડે. અહીંયા તમને એટલી જ વસ્તુ આવડવી જોઈએ કે અહીંયા ભાગ કેમ પાડવા. શું ભાગ પાડતા આવડી ગયું કે મારે કેટલી કેટલી ઘાતના ભાગ પાડવાના છે, એટલે તમારું કામ ઈઝી. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. આની અંદર તમે જોઈન કહી દેશો કઈ સંખ્યા મોટી ને કઈ સંખ્યા નાની. સાહેબ ત્રણ ગુણ્યા દસ ની સત્તર ઘાત છે, મોટી સંખ્યા છે. કેમ એવું? કેમ? કારણ કે સાહેબ જો અહીંયા ચાર ગુણ્યા દસ ની ચૌદ, આને દસ ની ચૌદ માં ફેરવવા જઈએ ત્રણ ગુણ્યા દસ ની સત્તર ઘાત ને, તો શું થાય? તો ત્રણ ગુણ્યા દસ ની ત્રણ ગુણ્યા દસ ની ચૌદ ઘાત, ત્રણ ગુણ્યા દસ ની ત્રણ એટલે સાહેબ ત્રણ હજાર. તો ત્રણ હજાર મોટા કે ચાર મોટા? સાહેબ ત્રણ હજાર મોટા, પાછળની સંખ્યા જ મોટી છે. લ્યો, આટલી જ વાત હોય. રેડી? ચાલો હવે લખી લઈએ થોડું. ત્રણ ગુણ્યા દસ ની સત્તર ઘાત બરાબર ત્રણ ગુણ્યા દસ ની ત્રણ ઘાત ગુણ્યા દસ ની ચૌદ ઘાત બરાબર ત્રણ ગુણ્યા દસ ની ત્રણ ઘાત એટલે ત્રણ હજાર ગુણ્યા દસ ની ચૌદ ઘાત. એ સિવાય આપણી પાસે બીજી કઈ સંખ્યા છે? ચાર ગુણ્યા દસ ની ચૌદ ઘાત. ઓકે, તો અહીં ત્રણ હજાર ગ્રેટર ધેન ચાર, તેથી ત્રણ ગુણ્યા દસ ની સત્તર ઘાત એ મોટી સંખ્યા છે. અને તમારે હજી સરખામણી કરવી હોય તો હજી એક સ્ટેપ લખી દેવાનું કે ત્રણ ગુણ્યા દસની સત્તર ઘાત ગ્રેટર ધેન ચાર ગુણ્યા દસની ચૌદ ઘાત. ચાલો, સરખામણી કરવામાં આપણે કાંઈ બાકી રાખ્યું નથી, બધું જ લખી દીધું, બરાબર? અહીંયા પણ લખી દઉં. ચાલો, બે પોઈન્ટ સાત ગુણ્યા દસની બાર ઘાત ગ્રેટર ધેન એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની આઠ ઘાત. રેડી? હાલ, હા, તમારી માટે એક સરસ મજાની વાત છે કે ધોરણ ત્રણ થી આઠ માટે સ્વાધ્યાયન પોથી આવી છે અને એ સ્વાધ્યાયન પોથીની સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મળે છે. તે બંને મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો તમને ખાસ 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 કહી દઉં કે આપણો વોટ્સઅપ નંબર છે six three five four six three five four eight two seven three eight three અને ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન છે, તે એપ્લિકેશન પરથી પણ તમે બાય કરી શકો છો, ખરીદી શકો છો અને મેળવી શકો છો. તો ત્યાં જવાનું છે ફટાફટ સાહેબ લિંક, તો લિંક દરેક બાબતની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને આપેલી હોય છે, આપ ત્યાંથી મેળવી શકો છો. અને જોજો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની છે, આપણે કામ આવે તેવી છે. જો અહીંયા એક તમને ડેમો કોપી આપેલી છે કે જો અહીંયા સ્ટાર્ટિંગ એમસીક્યુ થી છે, બરાબર છે? એ બધી વસ્તુ લખેલી છે કે ભાઈ કોણ છે, ભાઈ પ્રાચીન અને મધ્યકાલીન ભારતમાંથી કઈ ચીજ વસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી, તો એ વાત છે. સામાજિક વિજ્ઞાનની અંદર પહેલો પાઠ એટલે કયો? ધોરણ આઠ ની વાતો છે એટલા માટે, બરાબર છે? તમને કદાચ નહીં ખબર પડે, ધોરણ સાત છે એટલે આપણે રહેવા દઈએ છીએ. ઓકે, ધોરણ આઠ માં આવશો ત્યારે વાત કરશો કે ભારતમાં યુરોપિયનો અને બ્રિટિશરોની સ્થાપના, બરાબર છે? તો એ લોકો આવ્યા હતા, establishment of Europeans and Britishers in India એવું પાઠનું નામ છે. ઇંગ્લિશની અંદર, ગુજરાતીની અંદર આવું બધું ચાલ્યા કરે. તમારે તો રાજપૂત યુગના વિકાસથી વાત શરૂ થશે, બરાબર છે? ધોરણ સાત ની અંદર આવું બધું તમે ભણી ચૂક્યા છો, હવે મારે ક્યાં તમને કહેવાનું હોય એવું? હવે તો તમે ધોરણ સાત ના બીજા સેમેસ્ટરમાં છો, બરાબર ને? તો હજી આપણે અગાઉના ચેપ્ટર આવવાના છે, તો વિદ્યાર્થી મિત્રો મારી સાથે જોડાયેલા રહેજો, છેક સુધી અંત સુધી જોડાયેલા રહેશો તો તમને ખૂબ જ ફાયદો થશે, થશે ને થશે જ. તો ફરી મળવાનું છે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. તમને ખ્યાલ જ છે શેની સાથે મળીશું, તો અગિયાર પોઈન્ટ એક ના દાખલા નંબર જે કઈ બાકી છે એની સાથે, બરાબર છે? અગિયાર પોઈન્ટ એક સોરી અગિયાર પોઈન્ટ એક ના દાખલા તો પૂરા થયા છે, અગિયાર પોઈન્ટ બે ના દાખલાઓ સાથે મળીશું વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.